વલસાડમાં છેતરપિંડી કરી હાઈફાઈ લાઈફસ્ટાઈલ જીવતો યુવાનની પોલીસે ધરપકડ કરી. વલસાડ રૂરલ પોલીસની ટીમે છેલ્લા છ મહિનાથી નાસતો ફરતો છેતરપિંડીનો વોન્ટેડ આરોપી, એક્કા ડબલ પૈસા કરી આપવાની લોભામણી લાલચ આપી છેતરપિંડી કરીને ભાગી છૂટેલો આરોપીને વલસાડ રૂરલ પોલીસની ટીમે આણંદથી ઝડપી પાડ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે વલસાડ તાલુકાના નવેરા ગામના હનુમાનજી મંદિર ફળિયામાં રહેતો વિશાલકુમાર રાજેશભાઈ મોહનભાઈ ધોડિયા પટેલ, તેઓએ એમના મિત્રો પાસેથી એકથી ડબલ પૈસા કરી આપવાનું કહીને છ મહિના અગાઉ રૂપિયા આઠ લાખની છેતરપિંડી કરીને ભાગી છૂટ્યો હતો, જેની ફરિયાદ વલસાડ રૂરલ પોલીસ મથકમાં નોંધાઈ હતી. અને આજ વિશાલ લોકો પાસે છેતરપિંડી કરી તેઓના પૈસાથી ગોવા, ઓરિસ્સા, મધ્યપ્રદેશ વગેરે વિસ્તારમાં છેતરપિંડીના પૈસાથી હાઈફાઈ લાઈફસ્ટાઈલ જીવતો હતો અને મોંઘી દાટ કાર અને બાઇક લઈને ફરતો હતો. એમને પકડવા માટે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જીત્યાસ તથા તેમની ટીમના કૃપાલસિંહ રામદેવસિંહ ચુડાસમા તથા ઓમદેવસિંહ નિર્મલસિંહ એમની ટીમ દ્વારા બાતમી મળી કે વિશાલના મોબાઈલનું લોકેશન આણંદ જિલ્લામાં દેખાડતું હતું, જેને લઈને રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચીને ભાડાના ઘરમાં રહેતા વિશાલને પકડી પાડ્યો હતો અને વલસાડ રૂરલ પોલીસ મથકે લઈ આવી આગળની વધુ પૂછપરછ હાથ ધરી છે.
Congratulations for your good work.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.